હેલો યુટ્યુબ ફેમિલી, તો બધાને ગુડ મોર્નિંગ. આ થોડોક બ્લોગ મોડું થયું એનું કારણ એમ છે કે મેં આજે રાતે દુકાને સુઈ ગયા હતા, એટલે હવે નાવા આવ્યા. અત્યારે નાહી ધોઈ એ તમને બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું. અહીંયા મહેન્દ્રભાઈ જે આપણે ઠંડીનો વરસાદ ચાલુ થઈ ગયો એટલે ઠંડીનો માલ કાઢીએ છીએ ને ઝાડુ પટ્ટા કર્યા ને અમારું કિચન છે એમનું પડ્યું એના માટે. તો અમારી બાલ્કની આવી રીતના છે. તો ચાલો અમે જઈએ દુકાને. Bye bye. ચાલો ગાઈસ, દુકાને જવા નીકળી ગયા છે. આપણો ઠંડીનો સામાન લઈ લીધો, આપણે જઈએ દુકાને. ચાલો ગાઈસ, દુકાને જવા નીકળી ગયા છે. આપણો ઠંડીનો સામાન લઈ લીધો, આપણે જઈએ દુકાને.
તો ફાઇનલી ગાઈઝ, દુકાને આવી જશે, તમે જોઈ શકો છો. અને આજે એવું છે, દુકાનમાં સવાર સવારમાં ઘરાક આવ્યો અને કંઈક 700-800નું લીધું અને એમાં અહીંયા 550 આપ્યા અને સવાર સવારમાં કંઈ બોલ્યા નહીં અમે. એમાં એક પીસ ચોરી કરીને વયા ગયા.
અંદર નાખ્યો પીસ, લઈ લીધો, લઈ લીધો. એ અંદર પીસ નાખ્યો. એ ઠીટીમાં નાખશે કે હું હમણાં? ઠેલીમાં નાખી દીધો પીસ. એ દૂસરો બીજો પીસ લેવામાં આવી ગયો, બીજો પીસ એટલે તો તે નહીં.
આવા પણ માણસો આવે તો અમને ત્યારે ખબર નથી, પછી કેમેરામાં જોયું તો ખબર પડી કે એક પીસ ચોરીને વયા ગયા. એટલે હદ છે, હદ. આ જો અરવિંદસિંહ ને અમારે કોમકાસમાં લાગ્યા બધા. જય માતાજી તો કહી દે.
જય માતાજી.
હો, મહેન્દ્રસિંહ. એટલા માટે એવા પણ માણસો આવે છે. તો આ માણસો સાથે શું કરવું જોઈએ એ તમે કોમેન્ટ કરજો ને પ્લીઝ શેર કરજો, તો આગળ વધે અમારા વીડિયો. बाकी हम तो क्या है, फकीर आदमी है यार, झोला उठाए और चल दिए सही में। તો સાચું તમને કહું, આજે બ્લોગ ઉતારવામાં બહુ જ લેટ થઈ ગયું, 1 વાગી ગયો. તો મારે પાર્સલ લેવા જવું છે, તો જમવાનું પાર્સલ હું લઈ આવું. 1 તો વાગી ગયો, તો ચાલો આપણે પાર્સલ લઈ આવીએ. ફાઇનલી આપણે પાર્સલ લઈને આવી ગયા છે, તો જમી લઈએ. તો જમવાનું પાર્સલ આવી ગયું છે, હું લઈને જ આવ્યો હમણાં. એ વાગી જશે 1:30. ટાઈમ બહુ ફટાફટ જાય છે, જિંદગી જાય છે.
મહેન્દ્રભાઈ પાણી ભરે છે, તો પાણી ભરી પછી જમી લઈએ. દુકાન કેવી છે કોમેન્ટ કરજો. अच्छी लगे तो कमेंट કરજો, ન अच्छी लगे तो भी કરજો. બાકી है ही तो है. वैसी है। તો ચાલો, જમવાનું લીધું મહેન્દ્રભાઈએ.
ઓકે, મોટું પાર્સલ આવશે.
જમવામાં જુઓ તો પનીર આવ્યું છે, રોટલી, પાપડ, કાંદા, આચાર ને દાળ ભાત એમાં છે. તો આવી રીતના કંઈક પાર્સલ આવે છે, રોજ અલગ અલગ કંઈકનું કંઈક આવે. તો ચાલો જમી લઈએ. તમે બધા જમી જ લીધું, એટલામાં 1:30 વાગી ગયો. તો ચાલો, મહેન્દ્રભાઈએ તો
હરિહર કરી નાખ્યું.
હરિહર કરી નાખ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારમાં વાગી જશે 4:30. ઝાડુ પટા કરવાની તૈયારી થઈ ગઈ. 4 વાગે હોય આમ તો, પણ ઘરાકીમાં મોડું થઈ ગયું. આ સમેટ એ છે તો બધા, તો આપણું હથિયાર લઈ લઈએ. ચલો, સિસ્ટમ ફાડ દેંગે.
એ આપણે ન બોલવાનું હોય.
અરે એ તો આ મેં તને તે દી શું કીધું, ઉલટા ફુલટા વ્લોગ. એટલે મારા વ્લોગમાં હે ને પંજાબી, કચ્છી, ગુજરાતી, મરાઠી સબ આ શકત બા. और જેઠિયો કે એમ જેઠિયો અય્યર કો એક મારિંગ તો નીચે ગિરિંગ, અય્યો માં અય્યો માં કરકે નીચે ગિરિંગ, ફિર તરફડિંગ. એટલે હું એક જેઠાલાલ જ છે દોસ્તો, સાચું. ઓ my God, તો આપણું હથિયાર લઈ લઈએ હાથમાં. ચલો.
ઉભો તો રે ઘડી, કાંઈ બધું યાર કરવા તો દે.
ઢીલો માણસ હે તું.
ઢીલો હું માણસ અહીંયા તો આ
કહીએ નો મેં કે એક કલાકથી, એક કલાકથી મેં કે છે.
નીચે જતો ને પેલા નીકળો ઓલું પડ્યું છે.
એક કલાકથી, एक घंटे से अभी रखा नहीं, एक घंटे से।
આ જાઓ તો બધું લે.
तो चलो जाने देते हैं।
હમ.
હેલો ગાઈઝ, તો વાગી જે 9:30 થઈ ગયા છે ને ઘરાગીમાં હતા એટલે બ્લોગ ઉતરે નહીં. ને અહીંયા ઉનાની અંદર એવું છે કે આપણે શું કહેવાય, આ ડે આવે ને આ કલરના ડે આવે બધા, ગ્રીન ડે ને વ્હાઇટ ડે ને. આજે એટલા ઘરાક વ્હાઇટ ટી શર્ટ માગવા આવ્યા એની વાત પૂછોમાં. જોકે અટાણમાં એક બી વ્હાઇટ ટી શર્ટ જોતું હોય ને તો અમારા માટે નહીં. એટલે આ રીતનું છે ને, હજી આવે જ છે વ્હાઇટ ટી શર્ટ માંગવા. હવે સ્ટોક બી પૂરો થઈ ગયો. એ પાછું પ્લેન વ્હાઇટ, કાંઈ લોગો જરી કંઈ ન હોય, પ્લેન વ્હાઇટ. છોકરાને કોલરવાળા ને છોકરીને રાઉન્ડ છે. એટલે આ ટાઈપનું આપણા ગુજરાતમાં તો નથી હોતું, લગભગ મુંબઈમાંય નથી. અહીંયા ઉનાની અંદર એક ઈ છે, અમારા માટે સારું. તો આવું બધું હતું. તો ચાલો મળીએ કાલે નવા બ્લોગમાં. અને બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મા મોગલ. પછી રાતે બ્લોગ ન ઉતરે એટલા માટે અત્યારે જ કહી દઉં છું. તો જય માતાજી, જય મા મોગલ. ને સબસ્ક્રાઈબ કરતા જાજો પ્લીઝ.